નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજથી સઘન મતદાર સુધારણા ઝુંબેશ અંતર્ગત બૂથ લેવલ ઓફિસર ઘરે ઘરે જઈને માહિતી એકત્ર કરશે. માવઠાગ્રસ્ત ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાની મુલાકાતે પહોંચીને મુખ્યમંત્રીએ સ્થળ નિરીક્ષણ કરીને ખેડૂતોને સંધિયારો આપ્યો. તાપી જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત લઈને કૃષિમંત્રીએ કહ્યું કે કપરા સમયમાં સરકાર ધરતીપુત્રોની પડખે. હવામાન વિભાગે આગામી બે દિવસ દરમિયાન સામાન્ય વરસાદની આગાહી કરી છે. રણજી ટ્રોફીની Ahmedabad માં રમાઈ રહેલી મેચમાં હરિયાણા સામે gujarat પર હારનું સંકટ. સમાચાર વિગતવાર. સમગ્ર રાજ્યમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંતર્ગત આજથી ચોથી ડિસેમ્બર સુધી બૂથ લેવલ ઓફિસર્સ ઘરે ઘરે ફરીને મતદારો પાસેથી માહિતી એકત્રિત કરશે. માહિતી એકત્રિત કર્યા બાદ આગામી વર્ષની સાતમી ફેબ્રુઆરી આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે. પ્રસ્તુત છે એક અહેવાલ.
ખાસ સઘન મતદાર સુધારણા ઝુંબેશ અંતર્ગત રાજ્યમાં ચોથી ડિસેમ્બર સુધી બૂથ લેવલ ઓફિસર્સ ઘરે ઘરે જઈને મતદારો પાસે એન્યુમરેશન ફોર્મ ભરાવશે. ત્યારબાદ નવમી ડિસેમ્બરે હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે, જેમાં નવમી ડિસેમ્બરથી આઠમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી સુધારા માટેનો દાવો નાગરિકો કરી શકશે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી દાવાઓની સુનાવણી તથા પ્રમાણીકરણ થશે, જ્યારે સાતમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થશે. નાગરિકતાના પુરાવા તરીકે ભારતીય પાસપોર્ટ અને જન્મના પ્રમાણપત્ર સહિતના વિવિધ બાર દસ્તાવેજો માન્ય ગણાશે. એક પરિવારના તમામ સભ્યો એક જ બૂથ પર મતદાન કરી શકે તેવી પણ વ્યવસ્થા ગોઠવાશે. હર્ષલ પંડ્યા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આજથી gujarat માં કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી માટે એસઆઈઆર પ્રક્રિયા શરૂ થઈ રહી છે, ત્યારે આ પ્રક્રિયાને લઈને ભાજપે પણ કમર કસી છે. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ભાજપ સઘન મતદાન સુધારણા માટે ગાંધીનગરમાં એક કાર્યશાળાના આયોજન સાથે સજ્જ બન્યું હોવાનું વડોદરાના સાંસદ હેમાંગ જોશીએ જણાવ્યું હતું.
દશકો બાદ સૌથી મોટી એસઆઈઆર મતદાન સઘન સુધારણાની આખી પ્રક્રિયાની જાહેરાત કરવામાં આવી છે અને જે બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની જાહેરાત કરવામાં આવી છે એમાં gujarat પણ હોય. એસઆઈઆર છેલ્લે બે હજાર બે માં થયું હતું. બે દશક બાદ જ્યારે આ ડ્રાઈવ થઈ રહી છે ત્યારે ખૂબ જ અગત્યની આ ડ્રાઈવની અંદર બૂથ લેવલ સુધીનો અમારો કાર્યકર્તા પણ જોડાય અને જે કોઈ પણ ચૂંટણી પંચને નીતિગત જે કોઈ પણ ધારાધોરણો હોય એ પ્રકારે એમને સપોર્ટ કરે અને કોઈ પણ સાચો મતદાર આ યાદીમાંથી છૂટી ના જાય એ માટેનો એક સકારાત્મક પ્રયત્ન કરે એ બાબતનું માર્ગદર્શન આજે સૌને મળ્યું છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતોને પડખે ઉભા રહ્યા છે. ખેડૂતો પર આવી પડેલી આ વિપદામાં રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી સાથે ઊભી હોવાનો વ્યથિત ખેડૂતોને સંધિયારો આપ્યો હતો. તેમણે ખેડૂતોને સાંત્વના આપ્યા બાદ જણાવ્યું કે ખૂબ જ ટૂંક સમયમાં રાહત પેકેજ જાહેર કરીને ખેડૂતોને નુકસાનીમાંથી ઝડપભેર બેઠા કરવામાં આવશે. ગીર સોમનાથ, જૂનાગઢ જિલ્લાના ગામોમાં મુખ્યમંત્રીએ જાતે જઈને પાક નુકસાનીનું સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કર્યું. રાજ્યના લગભગ સિત્તેર ટકા જેટલા અસરગ્રસ્ત વિસ્તારમાં સર્વેની કામગીરી પૂર્ણ કરવા માટે ચાર હજાર આઠસોથી વધુ ટીમો સર્વે કામગીરીમાં જોડાઈ હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. બાકીના અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કામગીરી પૂર્ણ કરવા સમગ્ર તંત્ર સતત ચોવીસ કલાક કાર્યરત હોવાનો પણ તેમણે મુલાકાત દરમિયાન ઉલ્લેખ કર્યો હતો. રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ તાપી જિલ્લાના ખોડ તળાવ તેમજ સુરત બારડોલીના સમથાણા ગામે ખેડૂતોની પ્રત્યક્ષ મુલાકાત લઈ પાક નુકસાનીનો તાગ મેળવ્યો. રાજ્ય સરકાર સકારાત્મક અભિગમ સાથે ખેડૂતોની પડખે ઊભી હોવાનું જણાવતા કૃષિમંત્રીએ આ મુજબ જણાવ્યું.
કે આપની મુશ્કેલી અમારી મુશ્કેલી છે, આપની તકલીફ એ અમારી તકલીફ છે, અમે સમજીએ છીએ. ખેડૂત અત્યારે ખરા અર્થમાં મોલાત લેવાનો સમય હોય ત્યારે મુજરાઈ જાય, જેમ દીકરો મોટો થાય અને જુવાન થાય અને જતો રહે, એ પ્રકારની સ્થિતિ એ રાજ્યની સરકાર સમજે છે. ક્યાંય પણ રાજનીતિ કર્યા વગર સકારાત્મક રીતે રાજ્યની સરકાર એ પોઝિટિવનેસથી ખેડૂતોની પડખે ઊભી રહેવાની છે. અને આ સમય એવો છે કે બધું બાજુ મૂકીને આપણે સૌ સાથે મળીને ખેડૂત કેમ ફરી વખત બેઠો થાય એના માટે સામૂહિક પ્રયાસ કરીએ તો મને એવું લાગે છે કે ખેડૂતનું જીવન એ પુનઃ ખુશાલ થશે.
સરકાર ટૂંક જ સમયમાં ખેડૂતોના હિતમાં નિર્ણય લઈ રાહત પેકેજ જાહેર કરશે, જેના માટે જિલ્લા કક્ષાએથી ગામે ગામ પંચ રોજ કામ સર્વે કામગીરી પૂર્ણતાને આરે આવી રહ્યું છે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના કૃષિ પાકને થયેલા વ્યાપક નુકસાનની સરકાર દ્વારા તાત્કાલિક સર્વે અને પંચ રોજ કામ કરવાની સૂચના આપવામાં આવી છે. આ સ્થિતિમાં ગાંધીનગર જિલ્લામાં અસરગ્રસ્ત ગામોમાં મગફળી, શાકભાજી, કપાસ, ડાંગર વગેરેની ખેતીને નુકસાન થયું છે. ખેતીવાડી વિભાગના કર્મચારીઓની ટીમે સર્વેની કાળજીપૂર્વક કામગીરી કરતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો હોવાનું ગાંધીનગરના ખેડૂત અશોક પટેલે જણાવ્યું હતું.
સરકારમાંથી આદેશ થયેલો છે અને ગામ સેવક બેન અમારા એટલા બધા સારા છે, તે અમારા ખેતરે ખેતરે ફરીને બધું સર્વે કર્યું છે અને એમની ટીમ બી સારી છે. એટલે બેનને અધિકારી બધા સારા છે અને એવી જ રીતના તમે અમને સહાય આપો એવી અમારી માંગ છે. અને ગામની અંદર બધે સર્વે ચાલુ છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R underscore એબીએડીને follow કરશો.
રાજ્યભરમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. દિવસ દરમિયાન ત્રણ ઋતુઓનો અનુભવ થઈ રહ્યો છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે અને આવતીકાલે સામાન્ય વરસાદની આશંકા છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં આજે થંડરસ્ટોર્મની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી ચોવીસ કલાક દરમિયાન ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સાંભળીએ હવામાન નિયામક ડોક્ટર એ કે દાસનો અહેવાલ.
नवंबर से लेकर उनतीस नवंबर तक में हल्का से मध्यम बरसात का संभावना रहेगा आइसोलेटेड प्लेसेस में। ये सौराष्ट्र कच्छ की जो दक्षिणी भाग है और gujarat की जो दक्षिणी जिला है और एडजॉइनिंग नॉर्थर्न gujarat की जो जिला है, इसमें बारिश होने का संभावना रहेगा। और Ahmedabad के लिए जो पूर्वानुमान है, इसमें light to moderate rainfall thunder के साथ उच्चतम तापमान रहेगा इसमें तैंतीस डिग्री सेंटीग्रेड और न्यूनतम है पच्चीस डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है। उसके आगे ड्राई का पूर्वानुमान दिया गया है।
બીજી તરફ દરિયા કિનારે લગાવાયેલું એલસી થ્રી સિગ્નલ પણ હટાવી લેવામાં આવતા માછીમારોને રાહત થઈ છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચોસઠ તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં રાજ્યમાં સૌથી વધુ કચ્છના અંજારમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ વરસાદ નોંધાયો છે. હરિયાણા અને gujarat વચ્ચે રમાઈ રહેલી રણજી ટ્રોફીની મેચમાં હરિયાણાને છોતેર રનની સરસાઈ મળી છે. Ahmedabad માં રમાઈ રહેલી મેચના ત્રીજા દિવસે ગુજરાતે આઠ વિકેટે એકસો તેર રન કર્યા હતા. અગાઉ પહેલી ઇનિંગમાં ગુજરાતે એકસો ઓગણસિત્તેર રન કર્યા હતા, જેની સામે હરિયાણાએ બસો ત્રીસ રન કર્યા હતા, જેથી gujarat પર હારનું સંકટ તોડાઈ રહ્યું છે. Ahmedabad એરપોર્ટ પરથી મોટી માત્રામાં છ કિલો હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. ચોક્કસ બાતમીના આધારે કસ્ટમ વિભાગે બે અલગ અલગ વ્યક્તિઓ પાસેથી આ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો. એક વ્યક્તિ પાસેથી ચાર કિલો અને બીજા પાસેથી બે કિલો ગાંજો જપ્ત કરાયો હતો. બંને પેસેન્જરો Ahmedabad થી બેંકોક આવ્યા હતા. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ ઇજનેરી અભ્યાસક્રમોમાં પ્રવેશ માટેની જેઈઈ માટે સત્યાવીસમી સુધી નોંધણી કરી શકાશે. આ નોંધણી સત્યાવીસમી નવેમ્બર સુધી થઈ શકશે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીની સૂચના બાદ જો એક વિદ્યાર્થી એકથી વધુ અરજી કરશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. મેડિકલ અને ડેન્ટલના ત્રીજા રાઉન્ડમાં નવસો ઓગણીસ વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો છે. બીજા રાઉન્ડ સુધી પ્રવેશ મેળવેલા આઠસો બત્રીસ વિદ્યાર્થીઓની કોલેજમાં ફેરફાર થયો છે. આમ કુલ એક હજાર સાતસો એકાવન વિદ્યાર્થીઓ આગામી સાતમી નવેમ્બર સુધી ઓનલાઈન ફોર્મ ભરી ફી ભરી શકશે. ગોધરા કૃષિ ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે એપીએમસીની ખરીદ વેચાણ વિભાગની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર માલવસિંહ દીપચંદ્રસિંહ રાઉલજી બિનહરીફ ચૂંટાયા છે. માહિતી મુજબ અગાઉ ચૂંટાયેલા ડિરેક્ટર દ્વારા રાજીનામું આપતા ડિરેક્ટર પદ માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. આ પદ માટે માત્ર એક જ ઉમેદવાર દ્વારા ઉમેદવારી પત્ર ભરાતા નિયમ મુજબ સ્પર્ધા વિના જ ભાજપના ઉમેદવારને વિજયી સત્તાવાર જાહેર કરવામાં આવ્યા હતા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી પાકની ખરીદી આજથી શરૂ. દિવાળી તહેવારો અને કમોસમી વરસાદના કારણે ખરીદી બંધ કરવામાં આવી હતી. આજથી ખેડૂતો પોતાની જણસો માર્કેટિંગ યાર્ડમાં વેચી શકશે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
આજથી સઘન મતદાર સુધારણા ઝુંબેશ અંતર્ગત બૂથ લેવલ ઓફિસર ઘરે ઘરે જઈને માહિતી એકત્રિત કરશે. માવઠાગ્રસ્ત ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાની મુલાકાતે પહોંચીને મુખ્યમંત્રીએ સ્થળ નિરીક્ષણ કરીને ખેડૂતોને સંધિયારો આપ્યો. તાપી જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાત લઈને કૃષિમંત્રીએ કહ્યું કે કપરા સમયમાં સરકાર ધરતીપુત્રોની પડખે. હવામાન વિભાગે આગામી બે દિવસ સામાન્ય વરસાદની આગાહી કરી અને રણજી ટ્રોફીની Ahmedabad માં રમાઈ રહેલી મેચમાં હરિયાણા સામે gujarat પર હારનું સંકટ. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. સવારના સાત વાગીને વીસ મિનિટ થઈ રહી છે.